Umargam રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ તરફના સર્વિસ રોડ માટે બનાવવામાં આવેલી હાઈટેક ગટરનો વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આ ગટર બાંધકામમાં દિશા નિર્દેશ ફક્ત બે ત્રણ વ્યક્તિઓ જ કરતા હોવાની બુમરાળને કારણે દુકાનદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
સાહેબ, આજે એક તમને કહું, આ પેટ્રોલ પંપ પાસે કયા રેકોર્ડમાં એવું છે કે બ્રિજ ઉતરતા જ લેન્ડિંગ પર તમને કટ આપી દે? કેમ નથી ફાટક બહાર રાખ્યો? કોના કહેવાથી રાખ્યો એ? આજે એક્સિડન્ટ ઝોન બનાવવાનું છે ને? આજે વ્હીકલ, મોટા વ્હીકલ ચાલુ નથી થયા, એનઓસી નથી આવી બ્રિજની, એટલે જે દિવસ આ લેડીસો કટ મારશે, કોણ બચાવવા જશે ત્યાં?
મને જ ધ્યાન નથી.
કેમ એ રાખ્યું? કોની જવાબદારી છે?
કાલે આવ્યા હતા પેલા અધિકારી, માપીને આપ્યું.
ઓથોરિટી નથી?
આ 13 મીટર હતું, માપીને આપ્યું.
કેમ ફાટક બહાર નહીં આપ્યું? લેન્ડિંગ તરત ભાટી રોડને કેમ દાડને આપી દીધું?
કયા પદ્ધતિ માપીને આપ્યું? એ લોકોની ઈચ્છા હતી 13 મીટર આપ્યું.
આપણી સાથે કેમ અન્યાય? ઓથોરિટી બોલવાની નથી. કોના કહેવાથી રાખ્યું? કટ કોના કહેવાથી રાખ્યું? પેટ્રોલ પંપ વાળાને કહેવાથી રાખ્યું, ધાડના કહેવાથી રાખ્યું કે કોઈના?
લીગેલિટી ચેલેન્જ કરો.
આજે પંચાયતે ઠરાવ કર્યો છે સાહેબ, ઠરાવ બુકમાં જોઈ લો, ફક્ત બાલાજીથી બજાર સુધી, બાલાજીથી બજાર સુધી એ ફક્ત 13 મીટર હતું અને બાકીનું બધું 15 મીટર. કેમ ફાટક બાર 15 મીટર લીધું? કેમ નહીં અહીંયા લીધું?
હા, અહીંયા કેમ 13 મીટર? કાલે પ્લાન આપી ગયા મને કે અહીંયા મંજૂરી મળી ગઈ પંચાયતમાં.
કેમ નહીં લીધું? ક્યાં ચવાયું? ક્યાં ચવાયું? ક્યાં એ વસ્તુ?
હું તો બોલતી જ બંધ.
પૈસા ચૂકવ્યા છે, બરાબર?
શું બોલું?
કેમ નથી બોલતા?
પંચાયતમાંથી પરમિશન મળી ગઈ 13 મીટર પ્લાનની. ક્યારે?
ખાલી ખાલી બિલ્ડિંગ જ બનાવવાના છે?
તો વાંધા અરજી આવી. વાંધા અરજી કરી કોણે? અને પાંચ સાત માણસો વાંધા અરજી કરે ને તમે 13 મીટર પ્લાસ કરતા, અમને શેના માટે ચૂંટીને મોકલેલા પંચાયતની અંદર?
તમે કેમ ફાટક બાર કેમ 15, કેમ ફાટક બાર 13 મીટર નહીં લીધું?
શેના માટે પંચાયતમાં ચૂંટીને મોકલેલા?
ફાટક બાર કેમ અન્યાય કર્યો?
પ્લાન આવી ગયો. મેં કીધું અમે તલાટી સાહેબ ક્યાં છે?
જો તમારે 13 મીટર જ લેવાનું હતું તો
તો કે તલાટી સાહેબ પાસે તમે અરજી કરો ને કલેક્ટર સાહેબને આપો. મારી પાસે તલાટી સાહેબ હોય તો હું આપું ને. તો કે તો નીકળી ગયા.
કોઈ બોલનારો જ નથી. રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલે ચિડિયા ઘર પર ખેત.
હવે નીકળી ગયા તો એ ટાઈમે કેમ બોલાવ્યા અધિકારીઓને? અધિકારીઓ આવવું જ પડશે. આટલા બધા રૂપિયા આપ્યા છે, ક્યાં ગયા?
અને બોલાવવું જ પડશે ને. એક મેં
હા, તલાટી સાહેબ હોય તો અધિકારી નહીં હોય, અધિકારી હોય તો સભ્ય નહીં હોય.
અરે આપણે જ બોલાવવાના. પૈસા ચુકાવ્યા તલાટી, પૈસા ચુકાવ્યા સરકારે, અને લોકો સાથે દુશ્મની આપણે લેવાની જાય ને?
આ શું છે પંચાયતી રાજમાં?
ઓથોરિટી કેમ નથી કરતી?
और एक મિનિટ, ભાઈ, પૂરા ઇન્ફોર્મેશન.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.